હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવ્યું શિયાળાની ઠંડીમાં ગરમ ગરમ ખાવાની મજા આવે તેવું veg dum biryani, જે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે.
તો ચલો બનાવીએ veg dum biryani. તેની માટે મેં 2 કપ જેટલા બાસમતી ચોખા લીધા છે. તે ચોખાને આપણે સારી રીતે સાફ કરી લઈશું અને અડધો કલાક માટે તેને રેસ્ટ આપશું. ત્યાર પછી એક તપેલીમાં પાણી ગરમ કરશું, તેમાં 1 ચમચી જેટલું મીઠું અને 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેમાં આપણે અડધી કલાક રેસ્ટ આપેલા હતા તે બાસમતી ચોખા ઉમેરી લઈશું અને ધીમી ગેસે તેને બાફવા દઈશું. આપણા ચોખા બફાઈ ગયા છે. આપણે ચોખા પૂરેપૂરા બાફવાના નથી, થોડા કાચા રહે એ રીતે બાફવાના છે. હવે રાઈસને આપણે ચાળણીમાં નીકાળી લઈશું. હવે વેજીટેબલ આપણે સમારી લઈશું. તેની માટે મેં બીન્સ લીધા છે, જે મોટા મોટા ટુકડામાં સમારી લીધેલા છે. કેપ્સિકમ લીધેલું છે, તેની પણ મોટી સ્લાઇસ કરી રાખેલી છે અને કેરેટ લીધી, કેરેટના પણ મેં મોટા મોટા ટુકડા કરેલા છે. કોલીફ્લાવર છે તેને મેં આ રીતે સમારી લીધેલું છે. નાનું હશે તો વધારે ગળી જશે, એટલે મોટું સમારવાના રહેશે શાકભાજી. પનીરના બી મોટા મોટા ટુકડા કરી લઈશું. એક બટેકું બી સમારી લીધું છે. હવે એક બાઉલ લઈશું, તેમાં આપણે 2 ચમચા જેટલું દહીં ઉમેરીશું. દહીં વધારે ખાટું ન હોય તેનું ધ્યાન રાખી લઈશું. દહીં ઉમેરી ગયા બાદ આપણે હવે તેમાં 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી લઈશું. લાલ મરચું પાવડર મેં કાશ્મીરી લીધેલું છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને 1 ચમચી જેટલો બિરયાની મસાલો ઉમેરી લઈશું. હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. લમ્સ ના રહી જાય તેનું ખાસ ધ્યાન રાખશું. દહીં સાથે બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે વેજીટેબલ ઉમેરી દઈશું. જે પહેલાં આપણે ફણસી ઉમેરીશું, ગાજરના ટુકડા ઉમેરી લઈશું, કોલીફ્લાવરના ટુકડા ઉમેરી લઈશું અને કેપ્સિકમની સ્લાઇસ ઉમેરીશું. કાચા વટાણા છે તે પણ ઉમેરી લઈશું. 1 કપ જેટલા મેં લીધેલા છે. ડુંગળીની સ્લાઇસ ઉમેરીશું, 1 કપ ડુંગળી લીધેલી છે. મકાઈના બાફેલા દાણા ઉમેરી લઈશું, સમારેલા બટેકા પણ ઉમેરી લઈશું, પનીરના ટુકડા ઉમેરીશું. ત્યાર પછી સમારેલી કોથમરી અને ફુદીનાના પાન છે તે પણ ઉમેરી લઈશું. ફુદીનો વધારે નાખવાનો, જેથી તેનો સ્વાદ સારો આવે. હવે આપણે આલુને પણ આ રીતે ખમણીને તેમાં ઉમેરી લઈશું. આલુથી બિરયાનીનો ટેસ્ટ ઘણો સારો આવે છે. હવે બધા જ શાકભાજીને દહીં સાથે, મસાલા સાથે મિક્સ કરી લઈશું, જે એટલે કે વેજીટેબલને મેરિનેટ કરી લઈશું. હવે તેને 10 મિનિટ માટે રેસ્ટ આપવું, જેથી મસાલા મિક્સ થઈ.
હવે આપણે ગેસ ચાલુ કરશું ને કઢાઈમાં તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં ડુંગળીની સ્લાઇસ તળી લેશું. મેં 3 ડુંગળી લીધેલી છે અને ડુંગળીની સ્લાઇસ આપણે જાડી રાખવાની છે અને ચમચાની મદદથી આ રીતે હલાવતા રહીશું. ડુંગળીને કલર લાઇટ બ્રાઉન કલર રાખવાનો છે, વધારે ડાર્ક ન થઈ જાય તેનું ધ્યાન રાખીશું, નહીતર તેનો ટેસ્ટ કડવો આવશે. હવે આપણે બધી જ ડુંગળી તળાઈ ગઈ છે. હવે આપણે ગેસ ચાલુ કરશું અને કઢાઈ લઈશું. કઢાઈમાં આપણે 2 ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલ ઉમેરી ગયા બાદ આપણે તેમાં ખડા મસાલા ઉમેરવાના છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે ખડા મસાલા ઉમેરશું. તેમાં એક બાદિયો ઉમેરશું, 5થી 6 નંગ લવિંગના ઉમેરશું, 6થી 7 નંગ મરી ઉમેરશું, જે આખા લીધેલા છે. એક તમાલપત્ર ઉમેરી લઈશું, 2 સૂકા લાલ મરચાં ઉમેરશું જે તીખા છે અને ટુકડા પણ કરેલા છે. હવે ખડા મસાલા ઉમેરાઈ ગયા છે. હવે જે આપણે વેજીટેબલ મેરિનેટ કરીને રાખ્યા હતા તે બધા જ વેજીટેબલ આમાં ઉમેરી લઈશું. આપણે ગેસની ફ્લેમ ધીમી રાખવાની રહેશે. હવે આપણે સતત આ વેજીટેબલને 3થી 5 મિનિટ માટે હલાવતા રહીશું, જેથી વેજીટેબલ સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે જે બાઉલમાં વેજીટેબલ મેરિનેટ કરેલા હતા તે બાઉલમાં આપણે અડધો કપ જેટલું પાણી લઈશું અને એ પાણી આ કઢાઈમાં ઉમેરી લઈશું અને અડધી મિનિટ માટે હલાવતા રહીશું. આપણા વેજીટેબલ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે તેને ઢાંકણ ઢાંકીને 15 મિનિટ માટે થવા દઈશું. જ્યાં સુધી આપણા વેજીટેબલ બફાય છે ત્યાં સુધી આપણે બિરયાની સાથે ખવાય તેવું બુંદી રાયતું બનાવી લઈશું. તેની માટે મેં 3 ચમચા જેટલું મોળું દહીં લીધેલું છે. જો તમારું દહીં ખાટું હોય તો તમે ખાંડ પણ ઉમેરી શકો છો. મેં ખાંડ ઉમેરેલી નથી. હવે તેમાં નાની વાટકી જેટલું પાણી ઉમેરી લઈશું અને અડધી ચમચી જેટલો શેકેલો જીરા પાવડર ઉમેરીશું. શેકેલા જીરા પાવડર ઉમેરી ગયા બાદ તેમાં ચાટ મસાલો ઉમેરશું. તમે ચાટ મસાલો ઉમેરો તો તમે મીઠું નહીં નાખતા. ચાટ મસાલો ઉમેરી ગયા બાદ આપણે તેમાં બુંદી ઉમેરી લઈશું. બુંદી આપણે વધારે ઉમેરીશું. બુંદીનું રાયતું ખૂબ જ સરસ લાગે છે. હવે તેમાં સમારેલી કોથમરી ઉમેરી લઈશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે કે બ્લેન્ડ કરી લઈશું. દહીંના લમ્સ ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખશું. આપણું સ્મૂથ રાયતું બનાવવાનું રહેશે. આપણું રાયતું તૈયાર છે.
તો રાયતું તૈયાર છે.
રાયતું પણ તૈયાર થઈ ગયું છે અને વેજીટેબલ પણ બફાઈ ગયા છે. વેજીટેબલમાં થોડું પણ પાણી ન રહે તેનું ધ્યાન રાખવું જોઈએ. હવે વેજીટેબલને આપણે ગેસ નીચેથી ઉતારી લેશું અને ઠંડા પડવા દઈશું. હવે આપણે એક કઢાઈ લેશું, તો તમે કઢાઈની જગ્યાએ એક મોટું તપેલું પણ લઈ શકો છો. મેં અહીંયા કઢાઈ લીધેલી છે, જેમાં આપણે જે વેજીટેબલ હતા તે ઉમેરી લઈશું. વેજીટેબલ આપણે વધારે ઉમેરવાના છે. આપણે પહેલું લેયર વેજીટેબલનું કરશું. તેની ઉપર આપણે જે રાઈસ બાફીને રાખેલા હતા તે રાઈસ પણ ઉમેરી દઈશું. રાઈસ આપણે બધી બાજુ અને ક્વોન્ટિટી વધારે રાખવાની રહેશે. અને હવે ચમચાની મદદથી બધી બાજુ આ રીતે પ્રેસ કરી લઈશું. રાઈસ પ્રેસ થઈ જાય એટલે આપણે તેમાં તળેલા ડુંગળી ઉમેરી લઈશું. ડુંગળી આપણે વધારે નાખવાની છે. ત્યાર પછી આપણે સમારેલો ફુદીનો પણ ઉમેરી લઈશું. ફુદીનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે તેમાં લીલી ડુંગળી સમારેલી છે તે પણ ઉમેરી લઈશું. ત્યાર પછી આપણે સમારેલી કોથમરી ઉમેરી લઈશું. એટલે આપણું પહેલું લેયર રેડી છે. તે જ રીતે આપણે બીજું લેયર બનાવશું. તેની માટે પહેલાં આપણે વેજીટેબલ લઈ લઈશું. વેજીટેબલ આપણે વધારે જ લેવાના રહેશે. આપણા વેજીટેબલ બધી જ સાઈડ સારી રીતે ઉમેરશું. હવે આપણા વેજીટેબલનું લેયર તૈયાર થઈ ગયું છે. વેજીટેબલ લેયર્સ થઈ જાય એટલે આપણે હવે રાઈસનો લેયર્સ કરી દઈશું. રાઈસ પણ આપણે પહેલું લેયર તેવી રીતે જ કરવાના રહેશે. એટલે રાઈસનું લેયર્સ થઈ જાય એટલે આપણે તેમાં કેસરવાળું દૂધ સ્પ્રેડ કરશું. કેસરવાળા દૂધ માટે મેં એક નાની વાટકી જેટલું દૂધ લીધેલું છે, એમાં થોડું કેસર ઉમેરી દીધેલું છે અને 10 મિનિટ માટે રહેવા દીધેલું છે. તમે દૂધની જગ્યાએ પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. આપણું કેસરવાળું દૂધ સ્પ્રેડ થઈ ગયું છે અને હવે ફુદીનાના પાન પણ એડ કરી લઈશું. તો કેસરવાળા દૂધથી તેનો કલર સારો એવો આવે છે. હવે તેના ઉપર આપણે લીલી ડુંગળી સમારેલી ઉમેરી લઈશું. ત્યાર પછી આપણે તેમાં કોથમીરી સમારેલી ઉમેરી લઈશું. પણ સૌથી વધારે ફુદીનાના પાન ઉમેરે છે, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે તેમાં આપણે તળેલી ડુંગળી પણ ઉમેરી લઈશું. જેટલી આપણે બાકી હતી તે બધી જ ડુંગળી આમાં ઉમેરી લઈશું.
આપણે જે બિરયાનીની કઢાઈ પર ઢાંકણ ઢાંકવાનું છે તેમાં એક કાણું છે, તે કાણાને બંધ કરવા માટે મેં આ રીતે ફોઇલ પેપરનો ઉપયોગ કરેલો છે. આ કરવાથી આપણી veg biryani સારી બનશે અને સારી રીતે બફાઈ જશે. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસ ચાલુ કરશું અને તેની પર લોઢી મૂકશું અને veg biryani વાળો કઢાઈ મૂકી દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખશો અને 15 મિનિટ માટે ધીમે ગેસે થવા દઈશું. 15 મિનિટ પછી આપણે જોઈશું તો આપણે veg biryani થઈ ગઈ છે. હવે તેને સ્મોકી ફ્લેવર માટે આપણે કોલસાનો ઉપયોગ કરીશું. મેં કોલસો પહેલેથી જ ગરમ કરી લીધેલો છે. તો મેં એક વાટકી લઈશું, વાટકીમાં કોલસો મૂકશું અને તેની ઉપર ઘી રેડશું અને 2 મિનિટ માટે બંધ આ રીતે. 2 મિનિટ પછી ખોલશું તો આપણા veg biryani માં સારો એવો સ્મોકી ફ્લેવર આવી ગયો છે અને આપણી veg biryani રેડી પણ થઈ ગઈ છે. જો, આપણી veg dum biryani તૈયાર થઈ ગઈ છે અને તે બુંદી રાયતા ખૂબ જ સરસ લાગે છે. શું તમને પણ આ રેસીપી ગમી? જો તમને રેસીપી ગમી હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.